નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આવા વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે સરકારી શાળામાં કાયમી ધોરણે એટલે કે પ્રાથમિક વિભાગમાં કાયમી ધોરણે જે વિદ્યા સહાયક ભરતીની જાહેરાત આવેલી છે, જે જાહેરાત તમામ વિષયોમાં આવેલી છે, જે અહીં ટૂંકમાં તમને નોટિફિકેશન દર્શાવેલું છે. તે ઉપરાંત અહીં લાયકાત જે ટૂંકમાં બાર પાસ અથવા તો પીટીસી અને અન્ય જે લાયકાત દર્શાવેલી છે એ વિશેની સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપણે મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોવામાં આવે તો જે વિદ્યા સહાયક માટેની ભરતી છે, જાતિ બિન અનામત દર્શાવવામાં આવેલી છે. તે ઉપરાંત એચએસસી અથવા તો પીટીસી અને ટેટ વન જે પાસ દર્શાવવામાં આવેલું છે, જે વિષય તમામ વિષયમાં ભરતી જાહેર કરવામાં આવેલી છે. નોંધ, જેમાં નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાના સ્તર પર રહેવું ફરજિયાત છે, તેમજ અધૂરી વિગત, અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. સંપૂર્ણ જોવામાં આવે તો નવચેતન કેળવણી મંડળ જે તાલુકો દેવગઢ બારિયા અને જિલ્લો દાહોદ સંચાલિત શ્રદ્ધાદીપ આશ્રમ શાળા જે પંચમહાલ જિલ્લામાં આવેલી છે, તેમાં બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયકની જગ્યા ભરવા માટેની જે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારે પંદર દિવસમાં નીચે આપેલ સરનામા પર અરજી કરવાની રહેશે, જેનું સરનામું અહીં નીચે આપેલું છે, તે તમે ડિટેલમાં જોઈ શકો છો અને તેની પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.